ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું હું. હવે મારે બનાવવાની છે રસોઈ. તો આજે હું કરવાની છું લીલી ચોરી બટેટાનું શાક. તો ચલો હું વઘારી લઉં અને તમને પણ સાથે સાથે બતાવું. તો જો હવે હું નાખું છું આ લસણ અને ટમેટાં. મેં પહેલી વાર બનાવ્યું છે શાક અને જો હવે મેં આને મિક્સ કરી લીધું છે. હવે આને જરીક ચડવા દેશું અને પછી આપણે નાખશું ચોરી અને બટેટા. જો કેટલું મસ્ત બનવા માંડ્યું છે. જોઈએ હવે કેવું બને. હવે મેં આ બધું એડ કરી દઉં, બટેટા અને લીલી ચોરી. અને થોડુંક ઢોરાઈ ગયું છે પાછળ. હવે હું આને મિક્સ કરું છું એકદમ મસ્ત. હવે મેં આને ચટણી નાખી છે. હવે હું નાખું છું ધાણા જીરું. જો ધાણા જીરું નાખી દીધું છે. હવે હું નાખીશ હળદર. જો હળદર પણ નાખી દીધી છે મેં. હવે આને હું મિક્સ કરી લઈશ. હવે હું આમાં નાખીશ નમક. હવે હું આને મિક્સ કરી લઈશ અને પહેલાં થોડીક ચટણી મને ઓછી લાગે છે તો મેં ચટણી નાખી દીધી છે. હવે હું આને મિક્સ કરી લઈશ એકદમ સરસ રીતે. અને હા, તમે કમેન્ટમાં કહેજો તમને આ કેવું લાગ્યું. મેં ફર્સ્ટ ટાઈમ રસોઈ બનાવી છે, શાક બનાવ્યું છે. તો હવે જોઈએ કેવું બને. એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. જો કેટલું મસ્ત દેખાવ આવે છે. તો હવે હું આમાં પાણી નાખી દઉં.
હવે આને મિક્સ કરી લઉં સરખી રીતે. તો હજી થોડુંક પાણી એડ કરી દઉં. હવે આને મિક્સ કરી લઈશ. હવે હું કુકરનું ઢાંકણું કરી દઈશ બંધ. જો, કુકરનું ઢાંકણું થઈ ગયું છે એકદમ મસ્ત બંધ. ફ્રેન્ડ્સ, જો શાક વધારે વઘારી લીધું છે મેં અને લોટ પણ બાંધી લીધો છે. તો હવે હું કરીશ રોટલી. સો ગાઈસ, જો શાક થઈ ગયું છે રેડી આપણું મસ્ત એકદમ.
મસ્ત ચડી ગયું. બહુ ના હલાવતી. ગૌ ગળસમાં મૂકી દે શાક. હમ જો રોટલી પણ થઈ ગઈ છે મસ્ત.
તો જો રોટલી પણ થઈ ગઈ છે ને શાક પણ રેડી થઈ ગયું છે.
શાક પણ જો થઈ ગયું છે ને મસ્ત. મસ્ત બનાવ્યું છે મહેકે ગ્રીન ચોરી બટાટાનું શાક એકદમ સરસ. તો ચાલો બધા આવી જાઓ જમવા.
તો ગાઈસ, જો મમ્મી બનાવે છે કેળાનું અથાણું. તો જો જો કેટલું મસ્ત છે. હવે મમ્મી મિક્સ કરે છે આને સરખી રીતે. હવે મમ્મી આમાં નાખે છે તેલ. ગરમ કરીને પછી નાખ્યું છે મમ્મીએ તેલ.
હવે આને કાલ સવાર સુધી આમ નામ રહેવા દેશું, પછી બરણીમાં ભરી લેશું. મસ્ત રેડી થઈ ગયું છે કેળાનું અથાણું.
જો કેટલું મસ્ત લાગે છે.